ચાલો, બધાને રેલગાડી બનાવવી છે. હવે આપણે એકબીજાનો પરિચય મેળવવો પડશે ને? આપણે નવા બાલવાટિકાવાળા છોકરાઓ આવી ગયા છે, તો એમના નામ આપણને ખબર નથી, તો આપણે એમનો પરિચય મેળવવો પડશે ને? તો આપણે એક રમત રમીએ. ચાલો, રેલગાડી બનાવો. તમે એન્જિન બની ગયા, બરાબર? ચાલો, છુક છુક કરતી રેલગાડી આવી. ધન્યાવી શાળામાં રેલગાડી આવી. પીપ પીપ. છુક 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 છુક. રેલગાડીમાં કોણ આવ્યું? બેસી જાઓ. શું નામ છે તમારું? ચાલો, માહિરા બેન, આમનું નામ શું છે? ક્લેપ કરો. ચાલો, ફરી રેલગાડી બનાવી દો. છુક છુક કરતી રેલગાડી આવી. રેલગાડીમાં કોણ આવ્યું? પણ ના કર હમણાં. ચાલો, બેસી જાઓ. શું નામ છે તમારું? શું નામ છે? સિયાબેન. આમનું નામ શું છે? સિયાબેન. આવતા રહો. છુક છુક કરતી રેલગાડી આવી. રેલગાડીમાં કોણ આવ્યું? બેસી જાઓ. શું નામ છે તમારું? શું નામ છે ભાઈબંધનું? જીદાન. ક્લેપ કરો જીદાન માટે. છુક છુક કરતી રેલગાડી આવી. રેલગાડીમાં કોણ આવ્યું? શું નામ છે તમારું? આ બેનનું નામ શું છે? ભાઈબંધ બેનપણીનું નામ જુવેરિયા બેન. શું છે? ક્લેપ કરો બધા. Very good. છુક છુક કરતી રેલગાડી આવી. ધન્યાવી શાળામાં રેલગાડી આવી.